મોડાસામાં માઝૂમ નદીના પુલ પરથી કાર નીચે ખાબકી હતી. ગત રાત્રે એક કાર પુલ પરથી નીચે ખાબકતા ચાર શિક્ષકોના મૃત્યુ થઈ ગયા. મૃતકોની ઓળખ વિશાલ રાજ, આબિદ મોરડિયા, કપિલ ઉપાધ્યાય અને દીપક મેવાડા તરીકે થઈ છે. આ ચારેય શિક્ષકો મોડાસાની ખાનગી બી કનાઈ સ્કૂલ અને મોશન ટ્યુશન ક્લાસીસ સાથે સંકળાયેલા હતા. મોડાસાના જ રહેવાસી હતા. અકસ્માત બાદ એક શિક્ષકને ગંભીર હાલતમાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, પરંતુ સારવાર દરમિયાન તેમનું પણ મૃત્યુ થઈ ગયું. પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી. પ્રાથમિક તપાસમાં વાહનની ઝડપ અને રસ્તાની સ્થિતિ અકસ્માતનું કારણ હોવાનું મનાય છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રાકેશ. રાકેશ, જે રીતનો ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જે અંદર કારમાં સવાર હતા તે તમામે તમામના મૃત્યુ થઈ ગયા છે, હાલમાં શું અપડેટ મળી રહી છે?
જે ચોક્કસ જણાવું કે ગઈકાલે રાત્રે મોડી સાથે જે અકસ્માત થયો છે, અકસ્માત એટલો બધો ભયંકર હતો કે જે મોડાસાથી હાલોલ જતો જે હાઈવે છે, ફોર લેન પર જે પુલ આવેલો છે, પુલના અંદરથી એ લોકો રેલિંગ તોડીને પુલને નીચે પટકાયા છે. એના અંદર જે સવાર હતા એ ચાર શિક્ષકો હતા. મોડાસાની સીબીએસઈ લેવલ એક સ્કૂલ છે, એના અંદર એ લોકો સેવા આપતા હતા. બીજે પોતાની એક ક્લાસીસ પણ ચલાવતા હતા. ત્રણ તો ઘટના સ્થળે જ મોત થયા હતા અને એકને હોસ્પિટલના અંદર મોત થયું છે. ચારે ચાર જે શિક્ષકો હતા એ લોકોનું કેવું થાય છે કે એ લોકો હાયર સેકન્ડરીના અંદર એ સાયન્સ વિભાગના અંદર લોકોને બાળકોને શિક્ષણ આપતા હતા. પરંતુ આ ઘટના બની છે, ઘટનાના અંદર જોઈ શકીએ તો આ જે પુલ આપ જોઈ શકો છો, અહીંયા આગળ બંને બાજુ ડિવાઈડર આવેલા છે. ડિવાઈડરના અંદર રેલિંગ તોડી અને સીધી પુલને બંનેની વચ્ચેની જગ્યાના અંદર કાર ખાબકી છે. એટલે પ્રથમ દ્રષ્ટિએ એવું લાગી રહ્યું છે કે કારની જે સ્પીડ છે એ બહુ ભયંકર હશે, એના કારણે અકસ્માત થયો છે. અને આ પીએમ રિપોર્ટ પાસે ખબર પડશે કે ચાલકો હતા એ કોઈ નશામાં હતા, કોઈ બીજા કારણસર થયું છે, અથવા તો સ્ટીરિંગ બ્લોક થયું છે, કોઈ પણ ટેકનિકલ ટેકનિકલ કોઈ પ્રોબ્લેમ થયો છે, એ તો તપાસના અંતે ખબર પડશે. પણ ઘટના છે એ ભયંકર અને ખૂબ જ દુઃખદ છે. આ ચાર શિક્ષકો જે મરે મોત થયા છે, મોતના કારણે અહીંયા આગળ શિક્ષણ આલમના અંદર પણ શોકની લાગણી પ્રસરી છે. જી
જી રાકેશ, જે તપાસમાં બહાર આવ્યું છે કે વાહનની ઝડપ હોઈ શકે છે અને સાથે જ રસ્તાની સ્થિતિ પણ અકસ્માતનું કારણ હોવાનું મનાય છે, ત્યારે રોડ રસ્તાની હાલત ત્યાં કેવી છે અને શું ખરાબ છે, તો પછી તેના રિપેરિંગ માટે કોઈ કાર્યવાહી નથી થઈ રહી?
જી, આ જગ્યા પર છે કે આગળ જે મેઘરજ અને મોડાસાને જોડતી જે ચોકડી છે, બાયપાસ ચોકડી છે, ત્યાંથી જે રસ્તો આવી રહ્યો છે ત્યાં આગળ જમ્પ પણ આવેલા છે. પરંતુ જે રોડ છે, રોડના કોઈ પણ પ્રોબ્લેમ, રોડ તો બિલકુલ વ્યવસ્થિત છે, પરંતુ જો પ્રથમ દ્રષ્ટિએ જોતા એવું લાગી રહ્યું છે કે આ કારની જે સ્પીડ હતી એ ઓવર સ્પીડના કારણે જ આ અકસ્માત થયો એવું પ્રથમ દ્રષ્ટિએ લાગી રહ્યું છે. બીજું કોઈ કારણ લાગતું નથી. અને જો આ જે ચાલક હતો એ ચાલક કેવી સ્થિતિમાં હતો એ તો પીએમ રિપોર્ટ પછી જ ખબર પડશે. જી
જી રાકેશ, આ પહેલી ઘટના છે કે ત્યાં એ સ્થળ પર અકસ્માત સર્જાયો કે આ પહેલા પણ અનેકો વાર અકસ્માત સર્જાયા છે? અને જો અનેકો વાર અકસ્માત સર્જાયો તો પછી કેમ કોઈ પગલાં નથી ભરાતા?
આ જે ઘટના છે, આવી ઘટનાઓ લગભગ કોરોનાના અંદર બાયપાસ જે ચોકડી હતી ત્યાં આગળ એક ઘટના બની હતી. એ પોતે એનો જે પરિવારનો કોઈ સભ્ય અને કોરોનાની પરિસ્થિતિ નાજુક હતી અને ઓક્સિજનના બોટલ લઈ જઈ રહ્યો હતો ત્યારે એ ડિવાઈડર પર કૂદીને એ બંને યુવકોના મોત થયા હતા. એના પછીની આ ઘટના છે. પરંતુ જે પુલ છે, પુલના બંને છેડા પર કોઈ પણ જાતના ત્યાં આગળ ગાડી રેડિયસ કરવા માટેના જમ્પ આપેલા નથી અને હાઈવે છે, ફોર લેન છે, એટલે કદાચ ના પણ હોઈ શકે એમના નીતિ નિયમ મુજબ. પરંતુ આ જે ઘટના બની છે, ઘટનાના અંદર કદાચ હાઈવે ઓથોરિટી કરતા સૌથી વધુ જવાબદારી કદાચ ચાલકોની હોઈ શકે, ચાલકની હોઈ શકે એવું લાગી રહ્યું છે. જી.
જી જી, આભાર રાકેશ.